દાહોદ જિલ્લા કલેકટરના અધ્યક્ષસ્થાને આદિ કર્મયોગી અભિયાન હેઠળ ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. આ તારીખ 3/9/2025 બુધવારના રોજ બપોર 3 કલાક સુધીમાં દાહોદ જિલ્લાના તમામ નવ તાલુકામાં સાત સાત સરકારી અધિકારી કર્મચારીઓની આદિ કર્મયોગી તરીકે બ્લોક માસ્ટર ટ્રેનરની નિયુક્તિ કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા આદિ કર્મયોગી અભિયાનના અમલ માટે રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા તેમજ ગ્રામ્ય કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓની ક્ષમતા વર્ધન માટે તાલીમ અને વર્કશોપનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દાહોદ જિલ્લા આદિ કર્મ અભિયાન અંતર્ગત બ્લોક કક્ષાના માસ્ટર ટ્રેનિંગ નિયુક્ત કરવામાં આવેલ હતા, જેઓને આદિ કર્મયોગી અભિયાન અન્વયે ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબ એમ 3 દિવસ સુધી NM Sadguru water and development foundation, Chosala, Dahod ખાતે રાખવામાં આવેલ છે અને દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર પ્રકાશ મીણા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Uday Tilavat, state master training Nayan Joshi અને સંબંધિત અન્ય અધિકારીઓ તેમજ બ્લોક માસ્ટર ટ્રેનર તરીકે આદિ કર્મયોગી ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ જિલ્લામાં આદિ કર્મયોગી તરીકે દાહોદ જિલ્લાના તમામ નવ તાલુકામાં સાત સાત સરકારી અધિકારી કર્મચારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. આમ આદિ કર્મયોગી તાલીમાર્થી તરીકે કુલ 63 અધિકારી કર્મચારીઓને તાલીમ આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ અભિયાન અંતર્ગત આદિવાસી વિસ્તારના લોકોને શિક્ષણ, આરોગ્ય, વીજળી, રોડ, પાણી અને રોજગારીની જરૂરિયાતની ઓળખને સંબંધિત લાઇન ડેવલપમેન્ટનો આપસી સંકલનથી સેવાઓ પૂરી પાડવામાં આવશે. આ તાલીમ દરમિયાન ડિસ્ટ્રિક્ટ માસ્ટર ટ્રેનર દ્વારા આદિ કર્મયોગીઓને વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવશે, જેના થકી તેઓને ફિલ્ડ માટે મોટિવેટ કરવામાં આવશે. આ તાલીમ દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે ઉપસ્થિત રહી અને તમામ બ્લોક માસ્ટર ટ્રેનરને માર્ગદર્શન સહિત સૂચનાઓ આપી હતી.